તમારો મયંક નયનભાઈ પૂરો પરિચય આપો ને.
હું નયનભાઈ ઠાકોરભાઈ પટેલ, ગામ સરભાણ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ નો રહેવાસી છું. મારો મોબાઈલ નંબર નવસો દસ છસો ઓગણીસ ઓગણસાઠ બાવીસ.
આજે આપણે બે ચાસની અંદર તમને જે રાજદીપભાઈએ ધાનુકાનો lanevo દવા જે છંટકાવ કરાવડાવ્યો છે ડેમોન્સ્ટ્રેશનમાં, તમને શું આની અંદર ફરક દેખાય છે?
ધાનુકાનું lanevo વાપર્યા પછી મારી મરચીના પાન એકદમ સરસ અને નવી ફૂટ અને કોઈ પણ પ્રકારની જીવાત જોવા મળી નથી.
એ વાત
ઇવન દો ઈયળ પણ જોવા મળી નથી. એ સિવાય બીજા સ્પ્રે કરતાં પણ મને રિઝલ્ટ સારા મળેલ છે.
બરાબર. તો હવે તમે આ lanevo તમે મરચીની અંદર વાપરેલું છે, તો તમે રિઝલ્ટ તમે કહ્યું કે તમામ પ્રકારના ચૂસિયા કંટ્રોલ થઈ ગયા, ઈયળ કંટ્રોલ થઈ ગઈ, તો હવે તમે તમને રિઝલ્ટ એટલું સારું મળ્યું છે, તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
હું ચોક્કસપણે કહું કે તમારે મહિનામાં એક રાઉન્ડ, બે રાઉન્ડ લેનોવાના લેવા જોઈએ. એનાથી તમારી મરચી સારી રહેશે અને બધી સકિંગ પેસ્ટ કંટ્રોલ કરે છે, એ મેં મારી જાતે રૂબરૂ જોયેલ છે.
તો નયનભાઈ એક સરભાણ એક ભરૂચ જિલ્લાનું એક પ્રગતિશીલ ગામ છે અને એમના પ્રગતિ એમાં પ્રગતિશીલ ખેડૂત એવા નયનભાઈને આપણે મુલાકાત કરી અને મરચીમાં બે ચાસમાં આપણે મરાવ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર નયનભાઈ.
ધન્યવાદ સર.